હેલો વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D solution. આજે આપણે જોવાનું છે ધોરણ આઠમાં વિજ્ઞાનની આઈડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર એકનો છઠ્ઠો પાઠ છે પ્રાણીઓમાં પ્રજનન, એ આજે આપણે જોવાનું છે. વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે અને તે પણ લોકો ભણી શકે. વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકશો અને જો વધારે ભણવું હોય, બીજા પાઠના વિડીયો અને બીજા વિષયના જોવા હોય તો તમે પ્લેલિસ્ટમાં જઈને પણ જોઈ શકશો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે પ્રાણીઓમાં પ્રજનન. ચાલો એમાં સૌથી પહેલાં આવે છે એક બે વાક્યના ઉત્તર. પછી અમુક લોકોને વિદ્યાર્થીઓને સ્ટાર્ટિંગમાં એમસીક્યુ આપ્યા છે, વિકલ્પ આપ્યા છે, તો એ પણ આમાં વિડીયોની અંદર આવી જશે, એટલે ખોટી ચિંતા ના કરતા કે સરસ રીતે એક બે વાક્યના ઉત્તર લીધા, બરાબર છે, એ પણ આવી જશે એમસીક્યુ. ચાલો તો પહેલો પ્રશ્ન છે, જોઈએ કે સદીઓમાં પ્રજનનનું મહત્ત્વ સમજાવો. તો કે પ્રજનનની જાતિઓનું સાતત્ય જાળવી રાખવા માટે આવશ્યક છે. આપણા જીવન જેવો નવો બાળક ઉત્પન્ન થાય એ ક્રિયાને શું કહેવાય છે? તો કે પ્રજનન કહેવામાં આવે છે. આ ઉપરાંત પ્રજનનની ક્રિયા એક જાતિના સદીઓમાં પેઢી દર પેઢી સાતત્યતા બનાવી રાખવાની સુનિશ્ચિત કરે છે. પછી બીજું છે, પ્રજનનના કેટલા પ્રકાર છે અને કયા કયા? તો કે પ્રજનનના મુખ્ય બે પ્રકાર છે, લિંગી પ્રજનન અને અલિંગી પ્રજનન. પછી ત્રીજો પ્રશ્ન છે, લિંગી પ્રજનન એટલે શું? કે જે પ્રકારના પ્રજનનમાં નર અને માદા એના જન્યુઓનું જોડાણ થતું હોય તો એને લિંગી પ્રજનન કહેવામાં આવે છે. પછી ચોથો પ્રશ્ન છે, નર પ્રજનન અંગોના નામ જણાવો. નર એટલે કે પુરુષ, તો કે નર પ્રજનન અંગોમાં એક જોડ શુક્રપિંડ, બે શુક્રવાહિની અને એક શિશ્ન આવેલું હોય છે. પછી આગળ આવે છે પાંચમો પ્રશ્ન, શુક્રકોષમાં પૂંછડીનું કાર્ય જણાવો. તો કે શુક્રકોષને અંડકોષ સુધી પહોંચવા માટે તરવું પડે છે, જેની માટે શુક્રકોષની પૂંછડી મદદ કરતી હોય છે. અંડકોષ જે સ્ત્રીમાં આવેલો હોય છે. પછી છઠ્ઠું છે, અંતઃફલન એટલે શું? કયા પ્રાણીઓમાં અંતઃફલન થાય છે? તો કે જે ફલન માદાના શરીરની અંદર થાય તો એને શું કહેવાય છે? તો કે અંતઃફલન કહેવાય છે. આ શેમાં થાય? તો કે મનુષ્ય છે, ગાય છે, કૂતરા છે, મરઘી વગેરેમાં શું થાય છે? તો કે અંતઃફલન થાય છે. પછી આગળ આવે છે સાતમું, આઈવીએફનું પૂરું નામ જણાવો. તો કે આઈવીએફનું પૂરું નામ શું છે? તો કે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, એટલે કે શરીરની બહાર થતું ફલન એને શું કહેવામાં આવે છે? તો કે આઈવીએફ કહેવામાં આવે છે. આઈવીએફનું પૂરું નામ છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન.
પછી આગળ આવે છે આઠમું, બાહ્ય ફલન એટલે શું? કયા પ્રાણીઓમાં બાહ્ય ફલન થાય છે? તો કે નર અને માદા પ્રજનન કોષોનું જોડાણ માદાના શરીરની બહાર થતું હોય તો એને શું કહેવાય છે? તો કે બાહ્ય ફલન કહેવાય છે. તો કે બાહ્ય ફલન શેમાં થાય? તો કે દેડકામાં, માછલીમાં, સ્ટારફિશ છે વગેરે જલીય એટલે કે પાણીમાં રહેતા પ્રાણીઓમાં સામાન્ય રીતે બાહ્ય ફલન થતું જોવા મળે છે. પછી નવમું છે, માદાના કયા પ્રજનન અંગમાં ભ્રૂણનું સ્થાપન થતું હોય છે? તો કે ભ્રૂણનું સ્થાપન એ ગર્ભાશયની દિવાલ ઉપર થતું હોય છે. પછી આગળ આવે છે દસમું, અપત્ય પ્રસવી પ્રાણીઓ કોને કહેવાય છે? તો કે એવા પ્રાણીઓ કે જેઓ સીધો જ બચ્ચાને જન્મ આપે તો એને અપત્ય પ્રસવ પ્રાણી કહેવાય, જેમ કે મનુષ્ય. પછી અગિયારમું છે કે અન્નપ્રસવી પ્રાણીઓ કોને કહેવાય? તો કે જે પ્રાણી ઈંડા મૂકતા હોય તો એને અન્નપ્રસવી પ્રાણી તરીકે પણ ઓળખવામાં આવે છે. પછી બારમું છે, કાયાંતરણ એટલે શું? ઉદાહરણ આપો. તો કે કેટલાક વિશેષ પરિવર્તનો સાથે લાર્વાનું પુખ્તમાં, એટલે પુખ્ત એટલે કે વૃદ્ધિમાં વૃદ્ધિ થવી, એની રૂપાંતરણ પામવાની ક્રિયાને કાયાંતરણ કહેવાય છે. ઉદાહરણ તરીકે ટેડપોલ રૂપાંતર પામીને શેમાં થઈ જાય છે? પુખ્ત દેડકામાં ફેરવાઈ જાય છે અને જે કૂદી શકે છે અને તરી પણ શકે છે. પછી તેરમું છે, ક્લોનિંગ એટલે શું? તો કે ક્લોનિંગ એટલે કોઈ ચોક્કસ કોષ કે કોઈ અન્ય જીવંત ભાગ કે જે સંપૂર્ણ સજીવની કૃત્રિમ રીતે અદલ નકલ બનાવવાની પ્રક્રિયા. એ સજીવ જેવો ને જેવો બીજો કોપી, એક જાત કેવું હોય તો કોપી ભાગ, બરાબર છે, એને કહેવાય છે ક્લોનિંગ કહેવામાં આવે છે. પછી છઠ્ઠો પ્રશ્ન છે, વ્યાખ્યા આપો. એમાં પેલું છે કલિકા. પછી આગળ આવે છે કલિકા. તો કે હાઇડ્રામાં શરીરની સપાટીએથી એક કે તેથી વધુ ઉપસેલા ભાગ જોવા મળે છે. આ ઉપસેલી રચના વિકાસ પામતો નવો સજીવ હોય છે, જેને શું કહેવામાં આવે છે? તો કે કલિકા તરીકે ઓળખવામાં આવે છે. પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, માગ્યા મુજબ ઉત્તર લખો. ચાલો, એમાં પૂછ્યું છે આપણે કે આપેલા પ્રાણીઓ અને પક્ષીઓનું અપત્ય પ્રસવી અને અંડપ્રસવીમાં વર્ગીકરણ કરો. અપત્ય પ્રસવી એટલે કે જન્મ આપતો હોય મનુષ્યની જેમ, અને અંડપ્રસવી એટલે કે ઈંડા આપતા હોય. તો આ બધા તમને નામ આપ્યા છે, એમાં તમારે નોખા પાડવાના છે. ચાલો, અપત્ય પ્રસવી પ્રાણીઓમાં કયા કયા આવશે? તો કે મનુષ્ય છે, ગાય છે, ભેંસ છે, બિલાડી છે, કૂતરો છે, તેના બચ્ચાને જન્મ આપે છે. પછી અંડપ્રસવી પ્રાણીઓ તો કે જે ઈંડા મૂકતું હોય, તો કે દેડકો છે, કાચબો છે, મગર છે, મરઘી છે, માછલી છે, ગરોળી છે, કાગડો છે, આ બધા અંડપ્રસવી પ્રાણીઓ તરીકે ઓળખવામાં આવે છે.
ચાલો, પછી આવે છે તમારા ફેવરેટ વિકલ્પો એટલે કે એમસીક્યુ. માં પહેલું છે, ચાલો પેલો વિકલ્પ છે કે સામાન્ય રીતે શુક્રપિંડ ખાલી જગ્યાની સંખ્યામાં શુક્રકોષો ઉત્પન્ન કરે છે, તો જવાબ આવશે ડી, લાખોની સંખ્યામાં. પછી બીજું છે, અંડપિંડ માદાજન્યુ ઉત્પન્ન કરે છે જેને શું કહેવાય છે? તો કે બી, અંડકોષ કહેવાય છે. પછી ત્રીજું છે, ખાલી જગ્યાનો અંડકોષ સૌથી મોટો હોય છે, તો જવાબ આવશે સી, શાહમૃગનો અંડકોષ સૌથી મોટો હોય છે. પછી ચોથું છે, અંતઃફલન ખાલી જગ્યામાં થાય છે, તો જવાબ આવશે એ, માદાના શરીરમાં. પછી પાંચમું છે, જે સ્ત્રીઓમાં ખાલી જગ્યા બંધ હોય તેવી સ્ત્રીમાં ફલન થતું નથી, તો જવાબ આવશે બી, અંડવાહિની. પછી છઠ્ઠું છે, એક યુગ્મનજમાં જોવા મળતા કોષકેન્દ્રની સંખ્યા કેટલી હોય છે? તો કે બી, એક જેટલી કોષકેન્દ્રની સંખ્યા હોય. પછી સાતમું છે, મરઘીના ઈંડામાંથી બચ્ચું બનવા માટે ખાલી જગ્યા અઠવાડિયા જેટલો સમય લાગે છે, તો જવાબ આવશે ડી, ત્રણ અઠવાડિયા જેટલો સમય લાગે છે. પછી આઠમું છે, એક ટેડપોલ જે પ્રક્રિયા દ્વારા પુખ્તમાં રૂપાંતર થાય એ પ્રક્રિયાને શું કહેવાય છે? તો કે એ, ફલન કહેવામાં આવે છે. પણ આમાં એક ભૂલ છે, આનો જવાબ આવશે કાયાંતરણ. કાયાંતરણ આવશે, આ વિકલ્પમાં તમારે ભૂલ છે, બરાબર. ચાલો પછી આગળ આવશે નવમું, યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે, નર તેમજ માદા જન્યુઓના જોડાણથી યુગ્મનજ બને છે. પછી બીજું છે, શુક્રપિંડ નરજનન કોષો ઉત્પન્ન કરે છે જેને શુક્રકોષો કહે છે. પછી ત્રીજું છે, પ્રજનન પ્રક્રિયાનું પહેલું ચરણ શુક્રકોષ અને અંડકોષનું શું છે? તો કે જોડાણ છે. પછી ચોથું છે, હાઇડ્રામાં કલિકામાંથી નવો સજીવ ઉદ્ભવે છે, જે આથી આવા પ્રજનનને શું કહેવાય છે? તો કે કલિકા સર્જન કહેવાય છે. પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પહેલું છે કે પ્રત્યેક શુક્રકોષ એક કોષીય રચના છે, તો જવાબ આવશે સાચું. પછી બીજું છે, દેડકામાં બાહ્ય ફલન થાય છે, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું છે, બાહ્ય ફલન દર્શાવતા પ્રાણીઓમાં મોટી સંખ્યામાં શુક્રકોષો અને અંડકોષોનું નિર્માણ થાય, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, ફલનના પરિણામ સ્વરૂપે યુગ્મનજ બને છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે, ભ્રૂણ એક જ કોષનો બનેલો હોય છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે, વિકસિત ભ્રૂણની ઉપર કઠોર કવચનો પૂર્ણ વિકાસ થયા બાદ મરઘી ઈંડું મૂકે છે, તો જવાબ આવશે સાચું. પછી સાતમું છે, ફલન બાદ મૂકવામાં આવતું ઈંડું એક કોષીય રચના છે, તો જવાબ આવશે સાચું. પછી આઠમું છે, અનપ્રસવી પ્રાણીઓ બચ્ચાને જન્મ આપે છે, તો જવાબ આવશે ખોટું. પછી નવમું છે, જે કોષમાંથી નવા મનુષ્યનો વિકાસ થાય એને જન્યુ કહેવાય છે, તો જવાબ આવશે સાચું. પછી દસમું છે, અમીબા કલિકા સર્જન દ્વારા પ્રજનન કરે છે, તો જવાબ આવશે ખોટું. પછી અગિયારમું છે, દ્વિભાજન અલિંગી પ્રજનનની પદ્ધતિ છે, તો જવાબ આવશે સાચું.
પછી બારમું છે, અલંગ અલિંગી પ્રજનનમાં પણ ફલન આવશ્યક હોય છે, તો જવાબ આવશે ખોટું. ચાલો, તો અહીંયા તમારો આ પાઠ થાય છે પૂરો અને તમારો ધોરણ આઠનો વિજ્ઞાનનો કોર્સ પણ થાય છે પૂરો. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને તમારા બીજા મિત્રો સુધી પણ આપણો વિડીયો વોટ્સઅપ દ્વારા પણ તમે શેર કરી શકો છો, જેથી કરીને ગામડા સુધી આપણો વિડીયો પહોંચી શકે. અને જો તમારે વધારે વિડીયો જોવા હોય તો પ્લેલિસ્ટમાં જઈને પણ બધા આપણા નોખા નોખા ધોરણના આપેલા છે અને નોખા નોખા સબ્જેક્ટના પણ વિષયના આપેલા છે, તો અહીંયાથી પણ તમે જોઈ શકશો. બરાબર છે? ચાલો, તો વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ D solution.